ભાજપ દ્વારા ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે 26માંથી 15 બેઠકો માટે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કોંગ્રેસ દ્વારા ઉમેદવારોના નામની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને શું તૈયારીઓ છે અને લોકસભા 2024 માટે કોંગ્રેસ કોને મેદાને ઉતારી શકે છે, શું છે કોંગ્રેસની રણનીતિ, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું મૈત્રીને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Congress દ્વારા હજી સુધી લોકસભાના ઉમેદવારો અંગેની કોઈ જાહેરાત કરવામાં આવી નથી, ત્યારે સૌ કોઈ જાણવા માટે ઉત્સુક છે કે કોંગ્રેસ તેના કયા ઉમેદવારોના હાથમાં લોકસભાની કમાન સોંપે છે. મળતી માહિતી અનુસાર કોંગ્રેસ પાર્ટી ઓબીસી નેતાઓને ભરપૂર તકો આપી શકે છે તેમ જાણવા મળી રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતમાં 3 ઠાકોર ઉમેદવાર, સૌરાષ્ટ્રમાં 2 કોળી ઉમેદવાર અને સાથે જ મધ્ય ગુજરાતમાં આણંદ, ખેડા અને પંચમહાલમાં ઉપરાંત અમદાવાદની પૂર્વ બેઠક પરથી પણ ઓબીસી ઉમેદવારોને કમાન સોંપી શકે છે તેવી ચર્ચાઓ થઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, પોરબંદર અને સાબરકાંઠામાં પાટીદાર નેતાઓને કમાન સોંપવામાં આવી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો બનાસકાંઠા સીટ માટે કોંગ્રેસના વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ટિકિટ આપે તો ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને તગડી સ્પર્ધા મળી શકે છે. પાટણ બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર કે પછી રઘુભાઈ દેસાઈને ઉમેદવારી સોંપવામાં આવી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા બેઠક પર ક્ષત્રિય નેતા રાજેન્દ્રસિંહ કુપાવત અથવા તો પાટીદાર નેતા કમલેશભાઈ પટેલને પણ ઉમેદવારી સોંપી શકે છે. આ સિવાય અમદાવાદની પૂર્વ બેઠક પર ઓબીસી ઉમેદવારને જવાબદારી સોંપી શકે છે. ત્યારે જો ગાંધીનગર બેઠકની વાત કરીએ તો સૂત્રોના જણાવ્યા અનુસાર અમિત શાહ સામે ગાંધીનગરમાં પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઠાકોર ઉમેદવારને કમાન સોંપવામાં આવી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર બેઠક પર આપ અને કોંગ્રેસના ગઠબંધનની સંયુક્ત ઉમેદવાર કોળી નેતા ઉમેશ મકવાણાને કમાન સોંપવામાં આવી છે. આ સાથે જૂનાગઢના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ અથવા તો ભૂતપૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણાને પણ ઉમેદવારી સોંપી શકે છે. જો આણંદ બેઠકની વાત કરીએ તો ત્યાં ભરતસિંહ સોલંકી ને કમાન સોંપવામાં આવી શકે છે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે જામનગરની વાત કરીએ તો જામનગર બેઠક પરથી વિક્રમ માડમને પણ જવાબદારી સોંપવામાં આવી શકે છે. લોકસભા ચૂંટણી અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.